નમસ્કાર મિત્રો, હું છું આપનો દોસ્ત દુદાભાઈ ચૌહાણ. મિત્રો, પી એમ કિસાન યોજનાને લઈ અને અત્યારે આપણને એક મહત્ત્વની અપડેટ મળી રહી છે. જી હા મિત્રો, કૃષિ અને ખેડૂત કલ્યાણ મંત્રાલય દ્વારા ચલાવવામાં આવતી જે યોજનાઓ છે એ યોજનાઓના બજેટમાં વર્ષ બે હજાર ચોવીસ પચીસમાં વધારો કરવામાં આવ્યો છે એવી આપણને અપડેટ મળી છે. જી હા મિત્રો, જે કૃષિ અને ખેડૂત કલ્યાણ મંત્રાલય દ્વારા જે યોજનાઓ ચલાવવામાં આવે છે, જેમ કે પ્રધાનમંત્રી ફસલ વીમા યોજના, નમો ડ્રોન દીદી યોજના, પી એમ કિસાન યોજના, તો જે આ યોજનાઓ ચલાવવામાં આવે છે આ યોજનાઓના બજેટમાં વર્ષ બે હજાર ચોવીસના ચોવીસ પચીસના બજેટમાં વધારો કરવામાં આવ્યો છે એવી આપણને અત્યારે મિત્રો અપડેટ મળી રહી છે. તો મિત્રો, બની શકે કે પી એમ કિસાન યોજનાના જે લાભાર્થી ખેડૂત મિત્રો છે કે જેમને પાછળના બે ચાર બે પાંચ જે હપ્તા રોકાયેલા છે, કોઈને કોઈ કારણોસર કોઈએ ડીબીટી ન કરાવ્યો હોય, કોઈએ ઈ કેવાયસી ન કરાવ્યું હોય, કોઈએ લેન્ડ સીડિંગ બાકી હોય, તો આ વિગત બાકી હોવાને કારણે એમના જે રોકાયેલા હપ્તા છે બે પાંચ કે તેથી વધુ, તો આ વખતે મિત્રો ઓગણીસમાં હપ્તા વખતે શક્યતા એવી સંભાવના છે કે જે ખેડૂત મિત્રોના હપ્તા બાકી છે એ એકી સાથે આ વખતે ઓગણીસમાં હપ્તા વખતે એમના એકાઉન્ટમાં જમા થઈ શકે. કારણ કે મિત્રો, જે આ પી એમ કિસાન યોજના અને પ્રધાનમંત્રી ફસલ વીમા યોજના અને નમો ડ્રોન દીદી યોજનાઓનું જે બજેટ છે એની અંદર વધારો કરવામાં આવ્યો છે બજેટમાં, એટલે કદાચ જે પી એમ કિસાન યોજનાનો જે બે હજારનો હપ્તો મળે છે એ બે હજારના હપ્તાની જે રકમમાં તો કદાચ વધારો ન થઈ શકે, પણ એમને જે ખેડૂત મિત્રોના હપ્તા બાકી છે એ બાકી હપ્તા આ વખતે ઓગણીસમાં હપ્તા વખતે એમને બધા જ એક સાથે મળે એવી મિત્રો આપણને અત્યારે સંભાવના જોવા મળી રહી છે. તો મિત્રો, કુલ બજેટમાં કેટલો વધારો કરવામાં આવ્યો છે અને આ અપડેટ આપણને ક્યાંથી મળી છે એ આપણે આગળ વિડીયોમાં વિગતવાર જોઈએ. તો મિત્રો, વિડીયો સાથે બન્યા રહેજો. વિડીયો જો આપને પસંદ આવે તો વિડીયોને એક લાઇક કરી દેજો. ચેનલમાં જો સૌપ્રથમવાર આવ્યા હો તો ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી દેજો અને બાજુમાં આપેલ બેલ આઇકન છે એને મિત્રો તમે ઓલ પર પ્રેસ કરી દેજો, જેથી કરીને હવે પછી હું કોઈ પણ પી એમ કિસાન રિલેટેડ વિડીયો જો મારી યુટ્યુબ ચેનલ પર અપલોડ કરું તો એનું જે નોટિફિકેશન છે એ આપને સૌથી પહેલાં મળતું રહે અને આપ સૌથી પહેલાં મારો વિડીયો નિહાળી શકો. તો મિત્રો, જે આપણને આ અપડેટ મળી છે એ અપડેટ પીઆઈબીની વેબસાઇટ પરથી મળી છે. જી હા મિત્રો, પીઆઈબી એટલે કે પબ્લિક ઇન્ફોર્મેશન બ્યુરોની જે વેબસાઇટ છે એ વેબસાઇટ પર આ અપડેટ મૂકવામાં આવી છે અને એની અંદર આ જણાવવામાં આવ્યું છે બજેટના વધારા અંગે. તો આપણે એ વેબસાઇટ પર જઈએ તો અહીંયા આપણે પીઆઈબી જે લખેલું છે એના પર ઓકે આપીએ. એના પર ઓકે આપીને પછી એ જે વેબસાઇટ છે એ વેબસાઇટ પર જઈએ.
હવે મિત્રો આ વેબસાઇટ ઓપન થઈ ગઈ છે. આપણે અહીંયા એમને ગુજરાતીમાં કરી દઈએ જેથી કરીને આપણે સમજવામાં સરળતા રહે. તો આપણે ગુજરાતી જે જે ભાષા છે એને કરી દીધી છે. હવે અહીંયા આમ આપણે ઉપર સ્ક્રોલ કરીશું આવી રીતના, તો આપણને જે અપડેટ છે મળેલી છે અપડેટ, એ અપડેટ આપણને અહીંયા જોવા મળશે. અહીંયા આમ આમ આપણે ઉપર સ્ક્રોલ કરીએ તો અહીંયા લખેલું છે કે કૃષિ મંત્રાલયની યોજનાઓ અને કાર્યક્રમો દ્વારા ઉપલબ્ધિઓ વિશે સંક્ષિપ્ત, આ અહીંયા જે લખેલું છે એના પર આપણે ઓકે આપીએ. એના પર ઓકે આપતા એ અપડેટ આપણી સામે જોવા મળશે. તો હવે અહીંયા આપણે આમ ઉપર સ્ક્રોલ કરીએ આવી રીતના, અહીંયા ગુજરાતીમાં પેજને ફરીથી ટ્રાન્સલેશન કરી લઈએ. તો આપણે ગુજરાતી કરી દીધું છે. હવે મિત્રો અહીંયા તમે જોઈ શકો છો કે કૃષિ અને ખેડૂત કલ્યાણ મંત્રાલય જે લખેલું છે અહીંયા, અને અહીંયા લખેલું આવે છે કે કૃષિ અને ખેડૂત કલ્યાણ મંત્રાલયની યોજનાઓ અને કાર્યક્રમો દ્વારા સિદ્ધિઓ પર સંક્ષિપ્ત. પછી અહીંયા લખવામાં આવ્યું છે કે બજેટ ફાળવણીમાં અભૂતપૂર્વ વધારો, બે હજાર ચોવીસ પચીસ દરમિયાન પી એમ કિસાન દ્વારા ખેડૂતોને એક લાખ બાવીસ હજાર પાંચસો ને અઠ્યાવીસ પોઈન્ટ સિત્યોતેર કરોડ રૂપિયાની આવક સહાય. તો મિત્રો જે આ બજેટની અંદર જે વધારો કરવામાં આવ્યો છે એ રૂપિયા એક લાખ બાવીસ હજાર પાંચસો ને અઠ્યાવીસ પોઈન્ટ સિત્યોતેર કરોડ રૂપિયાની જે બજેટ છે એ બજેટમાં વધારો કરવામાં આવ્યો છે. આટલા રૂપિયાનો મિત્રો વધારો કરવામાં આવ્યો છે. અને વધુમાં અહીંયા પી એમ કિસાન યોજના વિશે મિત્રો જણાવવામાં આવ્યું છે. અહીંયા આમ આપણે ઉપર સ્ક્રોલ કરીએ, અહીંયા તમે જોઈ શકો છો મિત્રો કે જણાવવામાં આવ્યું છે કે પી એમ કિસાન દ્વારા ખેડૂતોને આવક સહાય એ ચોવીસ ફેબ્રુઆરી બે હજાર ઓગણીસના રોજ શરૂ કરાયેલી કેન્દ્રીય ક્ષેત્રની યોજના છે, જે જમીન ધરાવનાર ધરાવનાર ખેડૂતોની નાણાકીય જરૂરિયાતોને પૂરક બનાવવા માટે શરૂ કરવામાં આવી છે. આ યોજના હેઠળ રૂપિયા છ હજાર પ્રતિ વર્ષ ત્રણ સમાન હપ્તામાં દર ચાર મહિને direct benefit transfer D B T mode દ્વારા દેશભરના ખેડૂતોના ખેડૂતોના પરિવારના બેંક ખાતામાં ટ્રાન્સફર કરવામાં આવે છે. આ યોજના તકનીકી અને પ્રક્રિયાની પ્રગતિનો લાભ છે, જેથી મહત્તમ સંખ્યામાં લાભાર્થીઓ કોઈપણ મુશ્કેલી વિના લાભ મેળવી શકે. પી એમ કિસાન એ વિશ્વની સૌથી મોટી ડીબીટી યોજનાઓમાંની એક છે. અગિયાર કરોડથી વધુ પી એમ કિસાન લાભાર્થી ખેડૂતોને અઢારમા હપ્તાએ અઢારમા હપ્તા દ્વારા કુલ રૂપિયા ત્રણ પોઈન્ટ છેતાળીસ લાખ કરોડથી વધુનું વિતરણ કરવામાં આવ્યું છે. તો મિત્રો અહીંયા જણાવવામાં આવ્યું છે કે જે અઢારમો હપ્તો ખેડૂતોને ચૂકવવામાં આવ્યો એ અગિયાર કરોડથી વધુ પી એમ કિસાન ખેડૂત મિત્રોને ચૂકવવામાં આવ્યો છે અને ટોટલ રૂપિયા ત્રણ પોઈન્ટ છેતાળીસ લાખ કરોડથી વધુનું વિતરણ કરવામાં આવ્યું છે. તો મિત્રો આ વખતે પણ જે આ બજેટની અંદર વધારો કરવામાં આવ્યો છે, અહીંયા તમે જોઈ શકો છો કે એક લાખ બાવીસ હજાર પાંચસો ને અઠ્યાવીસ પોઈન્ટ સિત્યોતેર કરોડ રૂપિયાની જે બજેટ છે એ બજેટમાં વધારો કરવામાં આવ્યો છે. ત્યારે મિત્રો આ વખતે સંભાવના છે કે જે ખેડૂત મિત્રોના પી એમ કિસાન યોજનાના એકથી વધુ બે, ત્રણ, ચાર, પાંચ, છ જેટલા પણ હપ્તા બાકી છે એ હપ્તા એમને કોઈને કોઈ કારણસર બાકી હોવાને કારણે આ વખતે ઓગણીસમો હપ્તો જ્યારે આવશે ત્યારે મિત્રો સંભાવના છે કે એમના એકાઉન્ટમાં એક સાથે હપ્તા જમા થઈ શકે. ત્યારે મિત્રો આ અત્યારે ડિસેમ્બર જાન્યુઆરી મહિનો ચાલી રહ્યો છે, એટલે મિત્રો જાન્યુઆરીના અંત સુધીમાં તમને કેટલા હપ્તા મળવાના છે એ સ્પષ્ટ થઈ જશે, કારણ કે જાન્યુઆરીના અંત સુધી જે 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 ખેડૂત મિત્રોને જેટલા પણ હપ્તા મળવાના છે એની અપડેટ શરૂ થવાની છે. તમે પીએફએમએસની જે વેબસાઇટ છે ડીબીટીની, એના પર જઈ અને મિત્રો ચેક કરી શકશો કે તમને કુલ કેટલા હપ્તા મળવા પાત્ર છે, અને એનો મેં વિડીયો પણ મિત્રો બનાવીને મારી યુટ્યુબ ચેનલ પર મૂકેલો છે. તો મિત્રો આ જાન્યુઆરી મહિનાના જે એન્ડ દિવસો છે એ એન્ડ દિવસોની અંદર અપડેટ થઈ જશે કે તમને કેટલા હપ્તા મળવા પાત્ર છે. તો મિત્રો તમે ચેક કરી લેજો. જાન્યુઆરી જે આ મહિનો છે એના લાસ્ટ દિવસો હોય, લાસ્ટ અઠવાડિયું હોય, એ લાસ્ટ અઠવાડિયામાં મિત્રો ચેક કરજો અને તમને અપડેટ જોવા મળશે કે તમને કુલ કેટલા હપ્તા મળવા પાત્ર છે. જોકે અહીંયા મિત્રો કોઈ એવી સ્પષ્ટતા નથી કરવામાં આવી કે પી એમ કિસાન યોજનાની જે રકમ ખેડૂત મિત્રોને આપવામાં આવે છે એ રકમની અંદર વધારો કરવામાં આવશે કે પછી ઓગણીસમાં હપ્તા વખતે એમને એકી સાથે જે રોકાયેલા હપ્તા છે એ આપવામાં આવશે. પણ મિત્રો જે આ બજેટની અંદર વધારો કરવામાં આવ્યો છે એ જોતાં આપણને અત્યારે એવું અનુમાન છે, એવું લાગી રહ્યું છે કે ઓગણીસમાં હપ્તા વખતે ખેડૂતોના રોકાયેલા જે પણ કંઈ હપ્તા બાકી છે એ બધા જ એક સાથે એમના એકાઉન્ટમાં જમા થઈ શકે. તો મિત્રો આશા રાખું છું કે આજનો વિડીયો આપને પસંદ આવ્યો હશે. જો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને એક લાઇક કરી દેજો. ચેનલમાં જો સૌપ્રથમવાર આવ્યા હો તો ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી દેજો અને જે બાજુમાં આપેલ બેલ આઇકન છે એને મિત્રો તમે ઓલ પર પ્રેસ કરી દેજો, જેથી કરીને હવે પછી હું કોઈ પણ પી એમ કિસાન રિલેટેડ વિડીયો જો મારી યુટ્યુબ ચેનલ પર અપલોડ કરું તો એનું જે નોટિફિકેશન છે એ આપને સૌથી પહેલાં મળતું રહે અને આપ સૌથી પહેલાં મારો વિડીયો નિહાળી શકો. તો મિત્રો ફરી મળીશું આપણે કોઈ નવા વિષય સાથે, તો ત્યાં સુધી આપના દોસ્ત દુદાભાઈ ચૌહાણને રજા આપશો. નમસ્કાર.